શું તમારા દાંતમાં વારંવાર સડો થઈ રહ્યો છે? શું તમારા પેઢામાંથી લોહી નીકળે છે અને ઠંડી વસ્તુ ખાતા જ તમને ઝટકો લાગે છે? તમારા દાંતમાં સેન્સિટિવિટી ખૂબ વધારે થાય છે અને રોજ સવારે ઉઠતાની સાથે જ તમારા મોઢામાંથી ખૂબ જ વિચિત્ર દુર્ગંધ આવે છે? જો તમારો જવાબ હા હોય તો આજે હું તમને એક એવી વસ્તુ વિશે જણાવવાનો છું મિત્રો, જેને તમે તમારા દાંત પર માત્ર 30થી 40 સેકન્ડ માટે લગાવો અને પછી જુઓ કે તેનાથી તમને કેવા ચમત્કારિક ફાયદા મળે છે. અને શું તમે જાણો છો સૌથી સારી વાત શું છે? સૌથી સરસ વાત એ છે કે આ બિલકુલ એક નેચરલ વસ્તુ છે, કેમિકલ ફ્રી છે અને તેનાથી દાંતનો દુખાવો, પેઢાનો સોજો, બ્લીડિંગ, દુર્ગંધ આ બધું ધીમે ધીમે ખતમ થવા લાગે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ Gujju Health Tipsમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, મેં એક ખૂબ જ કોમન વસ્તુ ઓબ્ઝર્વ કરી છે અને તે એ છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિને દાંતની કોઈ સમસ્યા થાય છે તો તે મોંઘી મોંઘી ટૂથપેસ્ટ, જેલ્સ અને મોંઘી મોંઘી ડેન્ટલ ટ્રીટમેન્ટ્સ કે ક્લિનિંગ વગેરે પાછળ ભાગવા લાગે છે અને આ ચક્કરમાં તેના હજારો રૂપિયા ખર્ચ થઈ જાય છે, પરંતુ તેમ છતાં સમસ્યા ઘણીવાર પાછી આવી જ જાય છે. ખરેખર ટ્રીટમેન્ટથી આપણને તે સમયે તો આરામ મળી જાય છે, પરંતુ બાદમાં જેવું આપણે તેને બંધ કરીએ છીએ અને નોર્મલ ખાવા પીવાનું શરૂ કરીએ છીએ તો આ સમસ્યા ફરીથી પાછી ઊભી થઈ જાય છે. બેક્ટેરિયા ફરીથી પોતાનું કામ કરવાનું શરૂ કરી દે છે અને પેઢામાં ઇન્ફ્લેમેશન થવા લાગે છે. કેવિટી ફરીથી બની જાય છે. મોઢામાંથી દુર્ગંધ ફરીથી આવવા લાગે છે અને બ્લીડિંગ ગમ્સ ફરીથી શરૂ થઈ જાય છે. એટલે કે બ્રશિંગ, ફ્લોસિંગ અને કોસ્ટલી પ્રોડક્ટથી તમને પરમેનન્ટ આરામ નથી મળતો, કારણ કે જે હાર્મફુલ બેક્ટેરિયા મોઢાની અંદર મોઢાના ઇકોસિસ્ટમને ડિસ્ટર્બ કરે છે તે ત્યાં જ રહી જાય છે. તમારું મોઢું એક બેક્ટેરિયલ કોલોની જેવું હોય છે, એટલે કે તેમાં સારા ખરાબ તમામ પ્રકારના બેક્ટેરિયા રહે છે.
અને જો આ સારા અને ખરાબ બેક્ટેરિયામાં બેલેન્સ બગડી જાય તો કેવિટી, ગમ બ્લીડિંગ, સેન્સિટિવિટી કે મોઢામાંથી દુર્ગંધ આવવાની ફરિયાદ, આ બધું શરૂ થઈ જાય છે અને રિપીટેડલી, વારંવાર તમને થતું રહે છે. અને એટલે જ આજનો આ વિડિયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જે આયુર્વેદિક રેમેડી આજે હું તમને જણાવવાનો છું તે ડાયરેક્ટલી આ રૂટ કોઝને, એટલે કે તમારા બેક્ટેરિયલ ઇમ્બેલેન્સને, ઇન્ફ્લેમેશનને અને ઓરલ પીએચના ડિસ્ટર્બન્સને ટાર્ગેટ કરે છે. આ એકદમ નેચરલ છે, સેફ છે અને સૌથી મોટી વાત એ છે કે આને તમે લાંબા સમય માટે યુઝ કરી શકો છો. જેટલા સમય સુધી ચાહો આને તમે યુઝ કરી શકો છો, કોઈ પણ ટેન્શન વગર, કોઈ પણ સાઇડ ઇફેક્ટ્સ વગર. આ રેમેડી બેક્ટેરિયાને મારી નાખે છે, ગમ ટિશ્યુઝને હીલ કરે છે, મોઢાની એસિડિટીને ન્યુટ્રલ કરે છે અને તમારા ઇનેમલને પણ પ્રોટેક્ટ કરે છે. અને જાણો છો, સૌથી ખાસ વાત એ છે કે આ માત્ર જૂના જમાનાનો કોઈ ટોટકો નથી, કોઈ દાદી નાનીનો નુસ્ખો નથી, પરંતુ એક સાયન્ટિફિકલી પ્રૂવન દવા છે, જેના પર ઘણી બધી રિસર્ચ પણ થઈ ચૂકી છે, જેના વિશે હું તમને આગળ જણાવીશ. તો ચાલો જાણીએ કે આ નેચરલ સોલ્યુશન શું છે અને કેવી રીતે આ તમને આરામ અપાવે છે. પણ તે પહેલા તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, આ રેમેડી છે ત્રિફળા ચૂર્ણથી બનનારું એક ખૂબ જ અસરદાર માઉથ રિન્સ, એટલે કે માઉથવોશ. જી હા, ત્રિફળા, જે આમળા, હરડે અને બહેડાનો એક ક્લાસિકલ આયુર્વેદિક મેળ છે. આમાં ખૂબ જ જબરદસ્ત એન્ટીબેક્ટેરિયલ, એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટીઓક્સિડન્ટ અને હીલિંગ પ્રોપર્ટીઝ હોય છે. આવો સમજીએ કે આ આપણા મોઢામાં જઈને આખરે કેવી રીતે કામ કરે છે. જુઓ, આપણા દાંતમાં કેવિટી ત્યારે બને છે જ્યારે સ્ટ્રેપ્ટોકોકસ મ્યુટન્ટ્સ જેવા બેક્ટેરિયા તમારા ઇનેમલને બ્રેકડાઉન કરવાનું શરૂ કરી દે છે, તેને તોડવાનું શરૂ કરી દે છે. જ્યારે પણ તમે કંઈક ગળ્યું ખાઓ છો, તો આ જે બેક્ટેરિયા છે તે સુગરને એસિડની અંદર કન્વર્ટ કરી દે છે અને આ જ એસિડ આપણા ઇનેમલને ડિઝોલ્વ કરે છે. અને મિત્રો, આને જ આપણે સડો થઈ ગયો છે એવું કહીએ છીએ. જી હા, કીડાનો મતલબ કોઈ સાચે સાચનો કીડો કે કોઈ જીવતો કીડો નથી હોતો, પરંતુ આ કેવિટીઝ જ હોય છે, જેને સામાન્ય ભાષામાં આપણે કીડો કહી દઈએ છીએ. એ જ રીતે પેઢાનો સોજો અને બ્લીડિંગ પણ એક બીજા હાર્મફુલ બેક્ટેરિયાના લીધે થાય છે.
અને સેન્સિટિવિટી એટલે કે દાંતમાં જે ઝણઝણાટી વગેરે થાય છે, તે ત્યારે થાય છે જ્યારે આપણું ઇનેમલ ઘસાઈ જાય છે અને દાંતની નસો જે છે તે એક્સપોઝ થઈ જાય છે. એટલે કે પ્રોબ્લેમ છે બેક્ટેરિયા ઇન્ફ્લેમેશન, એસિડ ફોર્મેશન અને ગમ ડેમેજ. અને જ્યાં સુધી આપણે આને ટાર્ગેટ નહીં કરીએ ત્યાં સુધી આપણને પરમેનન્ટ રાહત નહીં મળે. ત્રિફળા સ્ટ્રેપ્ટોકોકસ મ્યુટન્ટ્સ અને બીજા હાર્મફુલ બેક્ટેરિયાના ગ્રોથને રોકી દે છે, જેનાથી પ્લેક ઓછો થાય છે, કેવિટીઝ રોકાઈ જાય છે અને ખરાબ બ્રીથ એટલે કે શ્વાસની દુર્ગંધમાં આપણને સુધારો મળે છે. આમળાનું વિટામિન સી, ટેનિન્સ, ફ્લેવોનોઇડ્સ અને ગૈલિક એસિડ, આ બધી વસ્તુઓ મળીને પેઢાના સોજાને ઓછો કરે છે અને આપણા ગમ્સ ફરીથી ટાઈટ થવા લાગે છે. બ્લીડિંગ પણ આનાથી અટકી જાય છે. મિત્રો, કેટલીક ક્લિનિકલ સ્ટડીઝમાં ત્રિફળાનું કમ્પેરિઝન ક્લોરહેક્સિડિન સાથે કરવામાં આવ્યું છે, જે સામાન્ય રીતે માઉથવોશ માટે એક ખૂબ જ કોમન ઇન્ગ્રીડિયન્ટ છે. તમે માઉથવોશ જેવી જેટલી પણ વસ્તુઓ યુઝ કરો છો તેમાં ક્લોરહેક્સિડિન જરૂર હોય છે. જ્યારે આ સ્ટડીઝ કરવામાં આવી અને તેના રિઝલ્ટ્સને જોવામાં આવ્યા તો મિત્રો, બધા લોકો અચંબિત રહી ગયા, કારણ કે રિસર્ચમાં એ ખબર પડી કે ત્રિફળા તમને ઓલમોસ્ટ એ જ રિઝલ્ટ્સ આપે છે જે ક્લોરહેક્સિડિન આપે છે, એ પણ વગર ટીથ સ્ટેનિંગ, વગર ટેસ્ટ ચેન્જ, વગર બર્નિંગ સેન્સેશન અને કેમિકલ ઇરિટેશન. અને એટલે જ આ લોંગ ટર્મ યુઝ માટે એકદમ પરફેક્ટ વસ્તુ છે. અને હવે સાયન્સે પણ એ માની લીધું છે કે ત્રિફળાનું આ જે માઉથ રિન્સ છે, આ તમારા દાંતની તંદુરસ્તી માટે ખૂબ જ વધારે ઇફેક્ટિવ વસ્તુ છે. આના એન્ટીઓક્સિડન્ટ્સ અને હીલિંગ કમ્પાઉન્ડ્સ ટિશ્યુ રિજનરેશનને ઝડપી કરી દે છે. આ આપણા મોઢાને થોડું આલ્કલાઇન બનાવે છે, જેથી કરીને cavity causing acid forming bacteria survive જ નથી કરી શકતા. અને આમાં ના કોઈ આલ્કોહોલ હોય છે અને ના જ કોઈ સિન્થેટિક કેમિકલ. અલબત્ત, આને તમે 6 વર્ષના બાળકોને પણ યુઝ કરાવી શકો છો, એટલું વધારે આ સેફ હોય છે. અને વૃદ્ધો, ડાયાબિટીક પેશન્ટ્સ અને સેન્સિટિવ ગમ્સવાળા લોકો માટે પણ આ એકદમ સેફ અને એકદમ ઇફેક્ટિવ રેમેડી હોય છે. આને બનાવવા માટે તમારે માત્ર અડધી ચમચી ત્રિફળા ચૂર્ણ લો અને 200 ml પાણીની અંદર આને તમે નાખીને બોઇલ કરવાનું શરૂ કરી દો. જ્યારે આ સારી રીતે તમારું બોઇલ થઈ જાય ત્યારે આને તમે મીડિયમ ફ્લેમ પર બોઇલ કરજો. બહુ તેજ આંચ પર નથી કરવાનું. 2થી 3 મિનિટ સુધી આને તમે બોઇલ કરો, ચડવા દો અને પછી તમે ગેસ બંધ કરી દો.
જ્યારે આ થોડું નવશેકું થઈ જાય, થોડું ઠંડુ થઈ જાય, તો આને તમે ગાળીને એક ગ્લાસમાં કાઢી લો અને આ પાણીથી તમારે ખૂબ સારી રીતે તમારું માઉથ વોશ કરવાનું છે. તમારે ખૂબ સારી રીતે કોગળા કરવાના છે. બસ એક ઘૂંટડો આનો ભરો અને 30થી 45 મિનિટ સુધી આને તમારા મોઢામાં તમે ચારે બાજુ ફેરવો અને ત્યારબાદ આને તમે થૂંકી દો. આ રીતે તમારે આ જે પૂરું પાણી છે તેને પૂરું કરવાનું છે, એટલે કે એક ગ્લાસ તમારો એક વારમાં ચાલશે. જો તમને બ્લીડિંગ ગમ્સ, જિંજીવાઇટિસ, ખરાબ દુર્ગંધ કે પછી એક્ટિવ કેવિટી છે, તો આને તમે દિવસમાં બે ટાઈમ યુઝ કરો. અને જ્યારે તમારી આ પ્રોબ્લેમ્સ ઠીક થઈ જાય, તો મેન્ટેનન્સ માટે, રેગ્યુલર યુઝ માટે તમે આને દિવસમાં એક ટાઈમ યુઝ કરતા રહો. મિત્રો, આ માઉથ રિન્સને જ્યારે તમે ગાળો તો ખાતરી કરો કે પાવડર જે છે તે બહુ વધારે જોરથી નીચોવી નીચોવીને તમે તેનું પાણી ન કાઢો, જેથી કરીને જે પાવડરના જે ઝીણા ફાઇન પાર્ટિકલ્સ છે તે તમારા પાણીમાં ન આવી જાય. બીજું, 6 વર્ષથી નાના બાળકોને, એટલે કે જે બહુ નાના બાળકો છે, એમને આ તમારે યુઝ નથી કરાવવાનું. મિત્રો, દાંત અને પેઢા આપણી બોડીનું ગેટવે છે. આની હેલ્થ ઠીક હશે તો ડાયજેશન, ઇમ્યુનિટી અને પૂરી આપણી બોડીનું જે બેલેન્સ છે તે ઓટોમેટિકલી ઇમ્પ્રૂવ થઈ જશે. આ સિમ્પલ ડેઇલી રિન્સને તમે આજથી જ શરૂ કરી દો અને થોડા જ દિવસમાં તમે ખુદ ફરક મહેસૂસ કરશો કે તમારા દાંત ફરીથી જે હેલ્ધી થવા લાગ્યા છે. તો મિત્રો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને આ ઉપાયથી ફાયદો થયો કે નહીં. જો તમને આ વિડિયો ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, કારણ કે તમારો એક શેર કોઈનો જીવ બચાવી શકે છે. તો મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. વિડિયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.